Dinosaur અહીંયા છે.
જય માતાજી.
તાર બેનપણી લાગે છે. હે જો તાર બેનપણી. જો હું ને સોનલ બે માછલી જોવા આવી ગયા. જો કેટલી બધી માછલી છે અંદર. તો મિત્રો કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો હું ને સોનલ બે કુકુમાં આવી ગયા છીએ અને અહીંયા બસો રૂપિયા ટિકિટ લે છે, પણ ઓફર છે પચાસ ટકા, એટલે સો રૂપિયા જ લે છે. તો હું તમને બતાવું કે અહીંયા હું હું અંદર હશે એ. તો અહીંયા ટિકિટ બારી છે અને અહીંયાથી આપણે ટિકિટ લેવાની હોય છે. અને અહીંયા બોર્ડ માર્યા છે, આ જેટલી વસ્તુ દેખાય છે ને એ અંદર આપને જોવા મળશે. એટલે કન્ટિન્યુ તમે બ્લોકમાં જોડાયેલા રહેજો, તો તમને બધા મિત્રોને હું દેખાડવાનો છું. તો સોનલ અહીં ઊભી રહી ગઈ છે હાથમાં ટિકિટ લઈને. ટિકિટ બતાવી દો. આ ટિકિટ લઈ લીધી છે સોનલે. હવે આપણે જઈ અંદર. હવે આપણે અહીંયા ટિકિટ આપી દેવાની છે. તો હવે મિત્રને આપણે ટિકિટ આપી દીધી છે અને હવે આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે. તો અહીંયા આવું કંઈક છે.
એ બાપા, ડાયનોસોર.
શરૂઆતમાં તો ડાયનોસર દેખાય છે હો. તો અહીં શરૂઆતમાં તો અમને તો પેલા ડાયનોસોર જ જોવા મળ્યો છે અને હવે આપણે જોવાનું છે કે હજી બીજી વસ્તુ અહીંયા હું હું અંદર હશે. જો સોનલ અહીંયા ઊભી રહી ગઈ છે ડાયનોસર પાસે. આવડો મોટો ડાયનોસર છે. અમે લોકો અંદર આવ્યા તો અહીંયા બહુ મસ્ત એવું છે અને બધું જોવા જેવું છે લાયક અહીંયા વસ્તુ. આ અંદર છે આ રીતનો કંઈક. સામે ડાયનોસર છે. હવે જાહુ આપણી બાજુ. સોનલ અહીંયા ઊભી રહી ગઈ છે. અહીંયા બધે આવું કંઈક છે મૂકેલું.
આમ વયો લાવો.
મજા આવે સાહેબ ઊભું રહેવાની. ડાયનોસોર અહીંયા છે. પૂંછડી ને એવું બધું હલાવે છે ડાયનોસોર. બાજુ ઊભી રહે.
તો અંદર કાંઈક આવું છે અહીંયા, અંદર કાંઈક અહીંયા બધું આવું મૂક્યું છે. તો આપણે જઈએ આગળની બાજુ.
શું છે ઈ?
ખબર નહીં શું છે ઈ.
આ કઈ લખેલું
શું છે આ?
બ્રાઝિલમાં હોય આ.
હમ કુકડા છે, કુકડા. હમ
આવા જગી
હમ ચકલા છે, ચકલા, પોપટ.
જો સોનલને અહીંયા ગરમી થવા માંડી છે એટલે પંખે ઊભી રહી ગઈ છે હવા ખાવા. જો એકલી એકલી ઊભી રહી ગઈ હવા ખાવા. પોપટ છે પોપટ, વ્હાઈટ મોર, વ્હાઈટ મોર છે.
આઈ આઈ હેલ
હું સોનલ લઈ જોશો?
બેઠા છે બધા. અમારી જેમ લાકડી ચડીને બેઠા.
સોનલ જેવો છે કાકીનો.
આપણે વાગ્યા છે ને નાનું છે કા?
એક આ બાજુ બેઠો છો,
ઓલો કેમ એવો છે ને આ કેમ આવો?
તાર જેવો હશે. કબૂતર છે કબૂતર.
પેલાના જમાનામાં સંદેશા લઈને જતા કા?
હમ પ્રેમની ચિઠ્ઠી.
આપણો વિડીયો ઉતારી.
આવું બધું અહીંયા કાંઈક અંદર છે જોવા જેવું અને બહુ મજા આવે છે મને ને સોનલને. મોટો બધો વાંદરો છે, તમને બતાવવાનો છું. આ જોઈ પેલા શું છે, શાહ મુર્ગ લાગે છે. હો
જય માતાજી.
તાર બેન પણ લાગે છે. હે જો તાર બેન પણ જ છે.
એ બાપા
એક ન્યા છે, એક સામેની બાજુ છે.
પગ ફેરો કરે છે જોઈ.
આ રવિવારના દિવસે તો માણસો બહુ અહીંયા છે નહીં સોનલ?
બહુ ટ્રાફિક છે અહીંયા.
ટ્રાફિક બહુ છે. હવે જાય બીજું આગળની બાજુ હું હું હજી વસ્તુ છે એ
વાઈસ આવે.
કે આ બધા દાણા નાખ્યા હોય ને, સરકા હોય ને, આની અંદર જો ઈંડા એક અંદર મૂક્યું, કઈ નહીં, ઈંડા મૂકી દીધા છે અંદર પાંજરામાં.
અમેરિકનમાં હવા આવી છે. ઇન્ડો મૂકી
આ શું છે?
ઓલા બાજે
હા શું છે?
ઓલા બે બાજે બે બાજે
બાધોકડા છે, તારી જેવા છે. આ બાજુ જવા દે. શું છે હજી બીજું? ચસલા છે, ચસલા છે, ચસલા.
શિયાળો લાગે છે.
ઓલે કુતારે
હે,
કુતારે
અજગરનું બચ્ચું છે, કઈ ખબર પડતી નથી શું છે એ. છે ખરી કઈ ઈ ના છે સોનલ? હે, આ તો ઊંધા હુતા છે અને આ સત્તા નહીં હુઈ શકતા હોય.
ખોટું છે કઈ ઊંધે પાંદે પડ્યો છે.
હા, બધા ઊંધા જ હુતા છે, એક કોઈ સત્તા નથી હુતા. તો અહીંયા બતક ને એવું છે, બહુ સારું છે જોવા જેવું. સોનલ, આ તો મોટી બધી મગર છે, જો કેવડી મોટી મગર છે.
આ પાણીમાં નહીં જતા હોય એટલે એટલે હાચા હું તો હાચા છે.
હે, ખોટા છે બધા,
માછલી
નાની નાની માછ.
ચલો પાણીમાં ગયું.
અહીં તો કાચબા જોવા મળી ગયા છે આપને. આ તો ઉપર ચડીને બેઠું છે લાકડા ઉપર. માછલી ઘર છે, બહુ મોટી માછલી છે જો
માઇક નથી
છે ને. આ છે બધી માછલી ઘર જ છે.
આપણે કઈ વિડીયો લે ને
જો હું ને સોનલ બે માછલી જોવા આવી ગયા. જો કેટલી બધી માછલી છે અંદર.
મસ્ત માછલી હું તો
હે, લઈ જાવી છે ઘરે આપણે થોડી
ના એમાં માછલી ઘર છે ને એમાં માછલી
છે આવી માછલી. અહીં તો ઘણું બધું જોવા જેવું છે, કારણ કે માછલી ઘર ઘણી બધી વસ્તુ છે નહીં સોનલ? તમે જેટલું જોવો ને એટલું ઓછું પડે, અને એટલું અંદર એટલી બધી વસ્તુ મૂકી છે. માછલી ઘર તો સારી બાજુ છે,
વાહ, માછલી મોટી બધી એ
એક જ માછલી સિંગલ જો છે ને, બહુ મોટી મોટી માછલી છે.
ઉપરથી નીચે આવે.
હા, અહીં તો કેટલી બધી માછલી છે.
અહીંયા તો બહુ મોટી બધી માછલી જોવા મળી છે આપને. આવડી મોટી માછલી છે નિશોની, બહુ મોટી. આપણે કેમ અહીંયા જોયા ન હોય બળદિયા, બળદિયા બાંધ્યા છે અંદર. નહીં સોની, કે બળદિયા જોઈએ છે કે નહીં?
આ જોયા.
નાના નાના બળદિયા છે.